રાજભાઈ, આમ જુઓ, મારી વાત સાંભળો તમે. તમ તારે તમારું જ્યાં હોય ને હોય, હથિયાર બથિયાર કોઈ નો ગમે એને કોઈ લેવાનું ન હોય.
કાંઈ વાંધો નહીં, તમ તારે મારી જ નાખવાનો. આ હું તો એકલો જ છું, મારી જ નાખો તમ તારે. તમારી પાસે હથિયાર ન હોય તો હું દઉં હથિયાર. એ આપ બાપુએ દીધેલું છે, ન્યા કર્યું છે પહુભાઈ, રેડી વસ્તુ છે. ન્યા શૌચાલય ની બધું બનાવવાનું છે ન્યા. એમાં ક્યાં વાત આવીને ફોન કરીને કીધું ને એને કીધું હાકી નાખો. કોને ફોન કર્યો કાલ દીપભાઈ? પાળો બાંધ્યો છે, ધક્કા એવું નથી, પાણી ન જાય ને એટલે. હમણાં હજી મારે પાણી નથી પીધું, મારે પૂજા પાઠ કરીને તમે ચોઈ આવો. હજી નાહ્યો છું, કોગળો કર્યો સામે તમે જોયું ને, કોગળો કરીને નાઈને સીધો હવે આમ જાઉં છું. તો ભૂંગળું ડટાઈ ગયું, આપણી પાસે ભૂંગળું પીડ્યું સડાઈ ગયો. આ તમે છે ને જો જે હોય તમ તાર તમારું જે હોય ને કહીજો, તમે અમારા અમને આવતા અમે તમને બોલાવીશ ભાઈ. હા, જગ્યામાં દીધેલું છે આપ બાપુએ. આ તકદી મારી જોવો અમે.
બધું દીધેલું હોય પણ તમે છે ને માપમાં રહેજો, બાકી ખબર નથી તમને.
તમે તંદર માની નાખજો, ઓછા ન ઉતરતા. તલવારું ધોકા બંદૂક મારી દેજો. હે, કાંઈ વાંધો નહીં, તમ તાર માની નાખજો. ના ના, એ તો વિડીયો તો ઉતારવો પડે ને. મારે બાપુને દેખાડવાનો, બીજા કોઈને નથી દેખાડવાનો. કાંઈ વાંધો નહીં તમ તારે, કાંઈ વાંધો નહીં.
તમારું હોય ના હોય એટલે ખબર નહીં, એને એને કહી દેવાનું હોય, બધાને બાંધવામાં ફાયદો ન હોય કોઈને.
મારી જ નાખવાનો. પ્રાણપતિ માર માર મારી નાખ, મારી નાખ. એક બાપ નો હોય તો મારી નાખ હવે. રેડી? હવે તું બહુ પાણી હોય તો પ્રાણ પ્રતિષ્ઠા જવા દે ને પછી જોઈ લેવી. તો પ્રાણ પ્રતિષ્ઠા હાટું તું શાંતિ બેઠો તો પણ તમે જે નથી કર્યું ને એવું બધું કરીને બેઠો છો તો મારી નાખજો જો કાઠીના પેટના હોય ને તો. પણ માતાજી એમ કઈ હોય અહીંયા આવીને દાદાગીરી કરે? આ જગ્યાઓને દબાવે, આમાં સાધુ કોઈ એટલે જ નથી રહેતા. આ જગ્યાનું છે કેમ? કાઠીના પેટના હોય તો મારી નાખજો. હવે બીજી વાત, ગાળ ન બોલતા કાઠી હોય તો. તું પણ તું માર નાખ, હાલ હાલ માર નાખ, હાલ. તું કાઠીના પેટનો છો ને માર નાખ, હાલ. એ હું ભાગો તમારે માર નાખ, તાર મારવો છે ને માર નાખ, હાલ. કાઠીના પેટનો હોય તો માર નાખ. નહીં નહીં, મારી નાખ. તું કાઠીના પેટનો નો મારતો તને દાન મહારાજ નામ છે. માર માર માર, તને કાઠી મારી.